Nilesh Kumbhani પોતાનું ફોર્મ રદ થયાના પાંચ દિવસ સુધી ગાયબ હતા અને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ થતાની સાથે વિડીયો મેસેજ દ્વારા તેમણે પ્રકટ થઈને કોંગ્રેસ નેતા પર દોષનો ટોપલો ઢોળતા પોતાનો ખુલાસો રજૂ કર્યો હતો. સાથે જ એવું પણ કહ્યું કે તે કોંગ્રેસની સાથે હતો અને કોંગ્રેસની સાથે જ રહેશે. સુરત લોકસભા સીટના ઉમેદવાર નીલેશ કુંભાણીના ફોર્મ સામે ભાજપના ચૂંટણી એજન્ટ દિનેશ જોંધાનીએ ચૂંટણી અધિકારી સમક્ષ ટેકેદારોની સહી ખોટી હોવાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ રાજકીય ડ્રામા શરૂ થયો હતો. એકવીસમીએ સવારે કલેક્ટર ઓફિસમાં સુનાવણી થઈ હતી અને અંતે ચૂંટણી પંચે નીલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી દીધું હતું. ત્યારબાદ ચૂંટણી અધિકારીએ ભાજપના મુકેશ દલાલને બિનહરીફ જાહેર કર્યા હતા. તેમજ કુંભાણી જ્યારથી ફોર્મ રદ થયું ત્યારથી ગાયબ હતા, પરંતુ છ દિવસ બાદ અચાનક તેઓ સામે આવ્યા છે અને એક વિડીયો દ્વારા તેમને મેસેજ આપ્યો. તેમણે કહ્યું કે હું કોંગ્રેસ સાથે છું અને સાથે રહીશ. કુંભાણીએ જણાવ્યું કે હું મોવડી મંડળના સંપર્કમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારી વાત થઈ હતી. આવતીકાલે સવારે હું ahmedabad જવા નીકળીશ. મારા સગા અને સંબંધીઓને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કંઈ ડરવાની જરૂર નથી. બધાના સાથ સરકાર લઈ પિટિશન દાખલ કરવા હું ahmedabad રવાના થયો ત્યારે કોના ઈશારે કોંગ્રેસના કાર્યકરોએ મારા ઘરે આવી અને મને પરત ફરવા મજબૂર કર્યો છે. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાયા હતા, કોંગ્રેસના મુખ્ય આગેવાનો અને અહીંના નેતાઓ રથમાં પણ બેસવા તૈયાર ન હતા અને મારી સાથે જોડાતા ન હતા.
નમસ્કાર, હું નીલેશ કુંભાણી મોવડી મંડળના કોન્ટેક્ટમાં જ હતો. બાબુભાઈ માંગુકિયા સાથે મારા વાત થઈ હતી. આવતીકાલે સવારે હું ahmedabad આવવા નીકળીશ. મારા પરિવાર, સગા સંબંધી મિત્રોને મેં કીધું હતું કે કોંગ્રેસ પાર્ટી આપણી સાથે છે, આપણે કાંઈ ડરવાની જરૂર નથી. બધાનો સાથ સહકાર લઈ અને પિટિશન દાખલ કરવા માટે હું ahmedabad જવા રવાના થયો ત્યારે કોના ઈશારે અહીં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઘેરે આવી અને મારો વિરોધ પ્રદર્શન કરી મને પરત ફરવા મજબૂર કર્યો. જ્યારે રેલીમાં સ્વયંભૂ લોકો જોડાણા હતા, કોંગ્રેસના મેન મેન આગેવાનો, અહીંના નેતાઓ પોતે મારા રથમાં પણ બેસવા માટે તૈયાર નહોતા, મારી સાથે જોડાતા નહોતા. અને જ્યારે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલાં તમે બૂથ ઉપર કોણ બેસવાના છે એમના નામ, નંબર, વિગત મોકલો, ત્યારે અમે અહીંના જે ચૂંટા ચૂંટણી લડેલા હતા, જે હોદ્દેદારો હતા, એમને અમે કહેતા હતા કે આપણા બૂથની વિગતો દેવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા નહોતા. કાર્યકર્તાઓ જે કામ કરતા હોય, કાર્યકર્તાઓ જે બૂથ આપતા હોય એમને પણ ના પાડતા હતા કે આપણે બૂથ આપતા નહીં.
કુંભાણીએ વિડીયો દ્વારા વધુમાં જણાવ્યું કે કોંગ્રેસ પાર્ટીએ કીધું હોય કે વીસ તારીખ પહેલા બૂથ પર કોણ સાથે બેસવાનું છે તેના નામ અને નંબર મોકલો, ત્યારે અહીંથી જે હોદ્દેદારો હતા તેને કહેતા હતા કે આપણે બૂથની વિગતો આપવાની છે, ત્યારે એક પણ આગેવાનોએ બૂથ આપ્યા ન હતા અને કાર્યકરોને પણ ના પાડતા હતા કે બૂથ આપતા નહીં.
તેમજ પબ્લિક પણ જાણે છે કે જે હાલ વિરોધ કરી રહ્યા છે એ ભાજપ સાથે બેસી ગયા હતા. તેમજ અમારી સભા કે ડોર ટુ ડોરમાં એક પણ આગેવાનો આવ્યા ન હતા અને અગાઉ પણ તે કૂટી ગયા હતા. મને એકલો મૂકી દીધો હતો અને હું એકલો પ્રચાર કરતો હતો.
બે હજાર સત્તરમાં મારી ટિકિટ આવી, કપાઈ ગઈ. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીનો ઓફર હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન આપો, તોય પણ મેં કોંગ્રેસને કોંગ્રેસ પાર્ટીને કાંઈ નુકસાની જાય એવું એક પણ નિવેદન આપ્યું નહોતું. ગઈ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા એવી ઓફરો આવતી હતી કે તમે પ્રસાર ધીમો કરો, કાર્યાલય બંધ કરી ગયો, ડોર ટુ ડોર જવાનું બંધ કરો, સભાઓ ઓછી લ્યો. ત્યારે અમારા સાથી ઉમેદવારોએ ઘણાએ એ ઓફર સ્વીકારી લીધી હતી અને સત્યાવીસો સત્યાવીસો મત મળતા હોય ત્યારે એણે ઓફિસો બંધ કરી દીધી હતી, પ્રસાર કરવાનો પણ ધીમો પાડી દીધો હતો અને એમના કાર્યકર્તાઓ સગા સંબંધી મિત્રોને કહેતા હતા ભારતીય જનતા પાર્ટીને મત દેજો. પરેશભાઈ ધાનાણી જ્યારે પહેલી સભા લેવા સુરત મોટા વરાછા આવ્યા ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા કોંગ્રેસનું ટેજ ટૂંકું પડતું હતું. તે પહેલાં એક બે કોંગ્રેસના આગેવાનોને ફોડી નાખવામાં આવ્યા હતા કે કોંગ્રેસને સભાઓમાં કે ટેજમાં કે રેલીમાં નહીં જવાનું. ત્યારબાદની બીજી સભાઓમાં તમે જુઓ તો કોંગ્રેસના એક પણ આગેવાન કે એક પણ અહીંના ગણાતા ગણ્યા ગાંઠા નેતાઓ મારા ટેજ ઉપર કે મારા ડોર ટુ ડોર કે મારા સભામાં નહોતા આવતા, સિવાય કે એક બે આગેવાનો.
કુંભાણીએ જણાવ્યું કે બે હજાર સત્તરમાં પણ ભાજપની ઓફર હતી અથવા અપક્ષ લડો અથવા કોંગ્રેસ વિરુદ્ધ નિવેદન આપો, આમ છતાં મેં કોંગ્રેસ વિરુદ્ધ એક પણ નિવેદન આપ્યું ન હતું. મૂળ સૌરાષ્ટ્રવાસી અમરેલી જિલ્લાના એવા નીલેશ કુંભાણી બાંધકામમાં વ્યવસાય સાથે સંકળાયેલા છે. નીલેશ કુંભાણી જૂના અને કસાયેલા કોંગ્રેસી નેતા તરીકે જાણીતા છે. તેઓ પાટીદાર આંદોલનમાં ખૂબ જ સક્રિય હતા અને એ વખતે તેમની ઓફિસ અગત્યનું સેન્ટર બની ગઈ હતી.